જય રામાપીર, જય લખધણી, જય બાબારી. આજ આ ડીસાથી, ડીસાની સાઈડનું ગામ, ત્યાંથી સાત ભાઈઓ દ્વારકા ચાલીને જાય છે. તો આજે સુપણી મુકામે એમનો રાત વાહો રાખ્યો છે અને અહીંયા રોકાણ થયેલ છે. તો સુપણી ગામ લાલાભાઈ અને વિરમભાઈ અને રામદેવ ભક્તો ત્યાં એમની સેવામાં છે અને લાલાભાઈની વાડીએ છે, અહીંયા સામે અહીંયા થાય છે અને અહીંયા કણે જમણવાર એમનો બનાવ્યો છે. આજે તારીખ છે 18/11/2025 અને મંગળવાર, અને સવારે આ માટેલ તરફ જવાના છે. હવે અહીંયાથી માટેલ બહુ દૂર રહેતું નથી, 8-10 કિલોમીટર અહીંયાથી દૂર છે. સવારે માટેલ નીકળવાના છે. માટેલથી પછી રાણેક પર જડેસર થઈ અને ચાલવાના છે. તો જે સાત ભાઈઓ આજ છે એ અહીંયા રોકાણ છે. અત્યારે જો રણછોડરાય દ્વારકાના નાથના નેજા વધામણા ચાલુ છે અને એમના આંગણે આજ પધાર્યા છે ઠાકર. જો લાલાભાઈ, એનો આખો પરિવાર સહિત બધાએ તમામ એમની વ્યવસ્થામાં છે અને હોંશેથી ભગવાનના નેજાને વધામણા કરે છે. તમામ લોકો જે સભ્ય છે ને તે જમણવાર અને એની સુવિધામાં બધા તમામ છે. તો જય ઠાકર, જય રામાપીર, જય મેલડીમાં, જય બાબારી, જય લખધણી. જ્યાં જ્યાં ભક્તજનો કોઈ આવી સેવા મળતી હોય અને હાલીને જાતા હોય, આ વિડીયોને જોવે તો તમામ લોકોને એકબીજાને વિડીયો પસાડી અને આવી સેવાનો લાભ મળતો હોય જિંદગીમાં તો બધાએ સેવા કરે. એમના માટે જુઓ ફૂલડા વધારી અને જ્યાંય પણ એના નામની બોલાતી હોય આપણા આંગણે આવી તો કોઈ જાતની આપણને કોઈ દિવસ તકલીફ ના પડે અને ભગવાન એમના ભંડાર ભર્યા રાખે, કોઈ જાતને દવાખાના ન આવે અને આવો ઉપયોગમાં પૈસો કે ધન વપરાતું હોય તો બહુ સરસ કહેવાય. અને સારી રીતે એમના લાલાભાઈના ઘરે પરિવારને પરિવર્તન આવે અને એકદમ સુખ શાંતિથી બધાનું જીવન જીવાય. જય ઠાકર, જય ઠાકર. જો એમના આંગણે જાય છે અને જમણવારની તૈયારી, જમણવાર જુઓ કે તૈયાર જ છે, જમણવાર કરાવવા બેહવાનું જ છે હવે.
લાલાભાઈની વાડી જુઓ કે અહીંયા ખીતરડી ગામની સીમમાં સાઈડમાં રહે, પણ લાલાભાઈ એમની ગાડી લઈ અને રોડ ઉપરથી બધાને લઈ આવે, પછી સવારે રોડ ઉપર પાછા મેલી આવે. એટલું કામ લાલાભાઈ અહીંયા કણે એમને એટલો ઉજાગરો અને લઈ આવે છે, મૂકી આવે છે.
અંદર ખૂણા ઊભું કરી દો, એને ઊભું કરો.
તો કે એ રામદેવ ભક્તો છે અને ધૂપ દીવા અહીંયા થાય છે.
બેસો. જય મારી ચામુંડા. બહુ લાભ છે વિરમભાઈને. બે મંગવા બે.
ના, એ અંદર જ લઈ લેવી તમને.
તો જો પકા અંદર કરવી તરત કરો, કોઈ કોઈ હાલ ઓય કરી દો તમે ગાડી જો વળે કશું નહીં પકા કરી.
કઈ વાંધો નહીં, ખાલી ખાલી હોય ને ગોતું રાખે.
સંદા, એક મોટો વાટકો લેતો આવજે, સામસો બે. એ લીલા.
ઉપર એક
સામસો એક મોટો વાટકો.
પકા એવું કઈ કરી ખાવું એટલું.
બીજી ખાલી
તો એ થાળીથી ના લઈ લે. ઈ એક જ લઈને આટો મારી લે ને આ બસ પોચા કાઢવા દીધી. હા.
થાળી નમાવી દેવી.
પણ એટલા પછી બધા.
થાળી લઈ લો, થાળીઓ ને થાળીઓ રોટલા મૂકી દો. સરપંચ તમે હાવ એમ
ના ના ના.
દ્વારકાધીશનો લાડવો કહેવાય, લાડવો
એક
હા, એક મૂકી દો. તમારા હાથે એક મૂકી દો.
બસ.